પાટણના મુંબઈગરા જૈન શ્રેષ્ઠીઓના સહયોગથી રૂ. 65 કરોડના ખર્ચે આકાર પામનાર જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું. પાટણમાં નિર્માણ પામનાર જનતા કેન્સર હોસ્પિટલ કેન્સર પીડિત દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનશે: મનસુખભાઈ પટેલ. મેડિકલ હબ ગણાતા પાટણ શહેરમાં નજીવા દરે આરોગ્યની સેવા પૂરી પાડતી જીવનજ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા હોસ્પિટલના સંચાલકો દ્વારા અંદાજિત રૂપિયા 65 કરોડના ખર્ચે બનવા જઈ રહેલી અદ્યતન જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત પવિત્ર શ્રાવણ માસના બુધવારના રોજ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવ્યું હતું. પાટણ, બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાનની હદ સુધી કેન્સર જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન પાટણ જિલ્લામાં ન હોવાને કારણે કેન્સર પીડિત દર્દીઓને મહેસાણા અને અમદાવાદ જવું પડતું હોય છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને આર્થિક ખર્ચ વેઠવો પડતો હોય છે. જેને ધ્યાનમાં રાખીને પાટણ જનતા હોસ્પિટલ દ્વારા અંદાજિત રૂપિયા 65 કરોડથી વધુના ખર્ચે મુંબઈમાં વસતા પાટણવાસી વિરેન્દ્ર પોપટલાલ શાહની પ્રેરણાથી કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે. હાલમાં કાર્યરત જનતા હોસ્પિટલના પાછળના ભાગે અંદાજિત રૂપિયા 65 કરોડના ખર્ચે દાતાઓના દાનથી નવીન અદ્યતન કેન્સર હોસ્પિટલના નવનિર્માણના પ્રારંભ પૂર્વે બુધવારના રોજ જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત જનતા હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર પ્રમોદભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ પટેલ અને પ્રતિક પટેલના હસ્તે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. આ કેન્સર હોસ્પિટલના ખાતમુહૂર્ત પ્રસંગે જનતા હોસ્પિટલના ટ્રસ્ટી મનસુખભાઈ પટેલે જણાવ્યું હતું કે પાટણ, બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાનની હદ સુધી કેન્સર જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન ઉપલબ્ધ નથી, ત્યારે જરૂરિયાતમંદ કેન્સર પીડિત દર્દીઓ માટે જીવનજ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા કેન્સર હોસ્પિટલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવનાર છે અને તેના માટે સિમેન્સ કંપનીને કેન્સર પીડિત દર્દીઓને શેક આપવાનું લિનેક મશીન ઉપલબ્ધ બનાવવામાં આવનાર છે, જે મશીનની કિંમત અંદાજિત રૂપિયા 22.50 કરોડ જેટલી છે.
કેન્સર જેવી બીમારી માટે પાટણ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, રાજસ્થાનની બોર્ડર સુધી, કચ્છની બોર્ડર સુધી એવી કોઈ સુવિધા નથી કે જેની સારવાર કેન્સરની અહીંયા થઈ શકે. આપણા આ જિલ્લાના અને આજુબાજુના લોકોને કેન્સરની સારવાર માટે એ લોકોને મહેસાણા અને અમદાવાદ જવું પડે છે. તે માટે મુંબઈની અંદર જે પાટણના જૈન કુટુંબીજનો એ લોકોની પ્રેરણાથી અમે લોકોએ એક કેન્સર માટેનું શેક આપવા માટેનું મશીન લિનેક, જેની 22.5 કરોડ રૂપિયા કિંમત છે, એનો પણ ઓર્ડર અને કેન્સરના નિદાન માટે લગભગ 8.5 કરોડનું મશીન આવે છે, એનો પણ ઓર્ડર સારામાં સારી સિમેન્સ કંપનીને 2 મહિના અગાઉ જ ઓર્ડર આપી દીધો છે. આ કેન્સર અંગેની હોસ્પિટલનું મકાન બનાવવાનું, આ બધું આયોજન કરવાનું, અમારો અંદાજ આગામી 12 મહિનાની અંદર આ હોસ્પિટલ શરૂ થાય એવો છે અને આપણી આજુબાજુની જનતાને બધાને આની સારી સેવા મળી રહે અને આપ સૌનો સહકાર મળી રહે એવી અપેક્ષા.